ગુજરાતના વિકાસના દાવાઓ વચ્ચે એક ચોંકાવનારી અને ગંભીર હકીકત રજૂ કરી રહ્યા છે. ડ્રગ્સની બદી હવે માત્ર મેટ્રો સિટીઝ નહીં પણ ડીસા જેવા નાના શહેરોની શેરીઓમાં પણ પગ પેસારો કરી ચૂકી છે. ડીસાના બરાબર મધ્યમાં આવેલા પ્રતિષ્ઠિત એરોમા આર્કેડ ખાતેથી જે દ્રશ્યો સામે આવ્યા છે તે જોઈને કોઈનું પણ હૃદય કંપી ઉઠે. આર્કેડની છત પર નશીલી દવાઓની શીશીઓ અને વપરાયેલી સિરીઝોનો મોટો જથ્થો મળ્યો છે. સ્થાનિકો ના ન આપવાની શરતે કહી રહ્યા છે કે દરરોજ વહેલી સવાર અને રાત્રે અહીં અસામાજિક તત્વો અને નશેડીઓ ખુલ્લેઆમ નશો કરે છે. એક તરફ ગુજરાતમાં ડ્રગ્સના મુદ્દે રાજકારણ ગરમાયું છે, ત્યારે ડીસાના પુરાવા રાજ્યમાં નશાની બદી કેટલી હદે વધી રહી છે તેની ખુલ્લી ગવાહી આપી રહ્યા છે. સવાલ એ છે કે શું પોલીસ અને તંત્ર આ ભયાનક સત્યથી આંખો મિલાવવાની હિંમત કરશે? એરોમા આર્કેડની આસપાસ એક પણ હોસ્પિટલ ન હોવા છતાં છત પર સિરીઝનો આટલો મોટો જથ્થો મળવો એ પુરવાર કરે છે કે આ ઇન્જેક્શનનો ઉપયોગ મેડિકલ હેતુ માટે નહીં પણ માત્ર નશા માટે જ થઈ રહ્યો છે. આ નશાખોરોમાં તરુણ વયના બાળકો પણ સામેલ છે, જેઓ ખાસ કરીને ફેનિરામાઇલ મેલેટ નામના ડ્રગ્સનું સેવન મોટી માત્રામાં કરી રહ્યા છે, જેના કારણે ગંભીર ગેન, મૂંઝવણ અને લાંબા ગાળે માનસિક અવલંબન જેવી ઘાતક અસરો થઈ શકે છે. હકીકત એ છે કે પોલીસની આ અંગેની જાણકારી હોવા છતાં આજ દિન સુધી કોઈ જ પ્રકારની અસરકારક કાર્યવાહી કરવામાં આવી નથી, જે તંત્રની બેદરકારીની ચરમસીમા દર્શાવે છે. થોડા સમય પહેલા જ ધારાસભ્ય જિગ્નેશ મેવાણીએ ગુજરાતમાં ખુલ્લેઆમ વેચાતા ડ્રગ્સ અને નશાના દૂષણ પર સવાલ ઉઠાવ્યા હતા અને ડીસાની આ ઘટના તેમના આક્ષેપોને મજબૂત આધાર પૂરો પાડે છે. આ સ્થિતિ રાજ્યમાં કાયદાનું શાસન છે કે પછી નશાના વેપારીઓનું, તે અંગે ગંભીર શંકા ઊભી કરે છે.
હું અત્યારે ડીસા શહેરની મધ્યમાં આવેલા એક શોપિંગ કોમ્પ્લેક્સના મેળા ઉપર ઊભો છું અને અત્યારે અહીંથી નશાની ચોંકાવનારી હકીકતો સામે આવી રહી છે. આ વિસ્તાર છે જૂની જોર ટોકીઝ પાસે આવેલો વિસ્તાર કે જ્યાં જે શોપિંગ કોમ્પ્લેક્સ આવેલું છે, જેનું નામ છે એરોમા આર્કેડ. આ આર્કેડ ઉપર અહીંની સ્થિતિ જોઈને કહી શકાય છે કે કાયદાનો ડર જાણે અહીંથી ઉઠી ગયો છે. તમારે હું તમને મારા કેમેરામેનને વિનંતી કરીશ અને તે આ દ્રશ્યો બતાવશે. અહીં જાહેર શોપિંગ ઉપર ખુલ્લામાં અનેક સિરિંજ અને નશીલા પદાર્થોની દવાની શીશીઓ જોવા મળી રહી છે.
નશીલા પદાર્થોના ઉપયોગમાં લેવાતા અન્ય સાધનો પણ મળી આવ્યા છે. આ સિરિંજ પરથી સ્પષ્ટ થાય છે કે તેનો ઉપયોગ ઇન્જેક્શન દ્વારા નશો કરવા માટે કરવામાં આવ્યો છે. આ પુરાવા સૂચવે છે કે આ વિસ્તાર નશાખોરીનું એપિસેન્ટર બની ગયું છે, જ્યાં બેરોટોક નશીલા પદાર્થોનું સેવન થઈ રહ્યું છે. અહીંના સ્થાનિકોમાં ભયનો માહોલ છે. તેમને નામ ન આપવાની શરતે જણાવ્યું છે કે આ વિસ્તારમાં રાત્રે અને વહેલી સવારે નશાખોરોનો અડ્ડો જામે છે. પોલીસની નિષ્ક્રિયતા સામે લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. પ્રશ્ન એ છે કે જે શહેરમાં મધ્યમાં આવી પ્રવૃત્તિઓ ધમધમતી હોય ત્યાં પોલીસનું પેટ્રોલિંગ ક્યાં છે? એક તરફ વડગામના ધારાસભ્ય જિગ્નેશ મેવાણી વારંવાર દારૂ અને ડ્રગ્સના મુદ્દે સરકાર અને ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીને ઘેરી રહ્યા છે. તે કહી રહ્યા છે કે ગુજરાતમાં નશો બેફામ છે. બીજી તરફ ગૃહ રાજ્યમંત્રી કહી રહ્યા છે કે ગુજરાત પોલીસ નશાના દૂષણને ડામવા સખત મહેનત કરી રહી છે. પરંતુ ડીસા શહેરના મધ્યથી માંથી મળી આવેલા આ પુરાવા સરકાર અને પોલીસના દાવા ઉપર એક મોટો પ્રશ્નાર્થ મૂકે છે. જો ડીસા જેવા શહેરમાં આ હાલત હોય તો રાજ્યના અન્ય વિસ્તારોમાં શું પરિસ્થિતિ હશે? આ નશીલા પદાર્થો યુવાનો સુધી પહોંચાડનાર માફિયાઓ કોણ છે અને પોલીસ ક્યારે આ મામલે કડક હાથે કાર્યવાહી કરશે તે હવે જોવું રહ્યું. અત્યારે આ દ્રશ્યો તમને જણાવી દઈશ કે આ દ્રશ્યો જે છે તે ડીસા શહેરની મધ્યમાં આવેલા જૂની જ્યોર્જ ટોકીઝ તરીકે વિસ્તાર ઓળખાય છે, ત્યાં આવેલા એરોમા આર્કેડ સર્કલની ઉપરના દ્રશ્યો છે. ત્યારે BK News Channel દ્વારા અગાઉ પણ શહેરના લાલચાલી વિસ્તારની અંદર આવા નશાખોરીના ધૂમ ધકતા ધતિંગો ચાલતા હતા, તેનો પર્દાફાશ કર્યો હતો. આજે એકવાર ફરી BK News Channel સ્થાનિક પ્રશાસનનું ધ્યાન દોરી રહી છે કે આ વિસ્તારમાં પણ આવી જ દશા છે. જે રીતે ડીસામાં નશાખોરી અને કેફી દ્રવ્યોનું ચલણ વધી રહ્યું છે તેને જોતા આગામી સમયમાં આવનારી પેઢી નષ્ટ થાય તો નવાઈ નહીં. અતુલ પટેલ સાથે Haresh Thakor, B K News Channel, Deesa.
જો ડીસા જેવા નાના શહેરની બરાબર વચ્ચે જાહેર સ્થળે ભવિષ્યની પેઢી એટલે કે કિશોરો ખુલ્લેઆમ નશાના રવાડે ચડી રહ્યા હોય અને તંત્ર હજુ પણ ઊંઘમાં હોય તો સમજવું રહ્યું કે આગામી સમયમાં આપણી ભાવિ પેઢીનો વિનાશ નિશ્ચિત છે. આ માત્ર કાયદો અને વ્યવસ્થાનો નહીં પણ સમગ્ર સમાજ અને સરકારની નૈતિક જવાબદારીનો પ્રશ્ન છે. પોલીસ તંત્ર અને રાજ્ય સરકારે હવે માત્ર નિવેદનો આપવાના બદલે યુદ્ધના ધોરણે સખત અને ત્વરિત પગલાં ભરવા પડશે, નહીં તો ગુજરાતની ગોલ્ડન જનરેશન નશાના અંધકારમાં ગરકાવ થઈ જશે.